રક્ષાબંધનનું પાવન પર્વ છે ત્યારે આજે શક્તિપીઠ અંબાજીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા અંબાજીમાં ચોકમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી અહીં ભાઈને રક્ષાબંધન ઉજવી અને ભાઈને સુખ સંપત્તિ આપે તેવી માતાજીને પ્રાર્થના કરી આજે વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોનો ધસારો જોવા મળ્યો છે આજે રક્ષાબંધનના પર્વ અને શ્રાવણી પૂનમે યાત્રાધામ દ્વારકામાં માનવ મહેરામણ ઉમટ્યું છે આજના દિવસે વહેલી સવારથી જ દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું અને આજે હજારો ભક્તો ગોમતીજીમાં સ્નાન કરીને શ્રીજીના દર્શન કર્યા અને પુણ્યનું ભાથું બાંધ્યું મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા ગોમતી ઘાટ અને મોક્ષ દ્વાર પર લાંબી કતારો જોવા મળી

द्वारकाधीश जी के दर्शन करके मन प्रफुल्लित हो रहा है द्वारकाधीश की नगरी में इस दरिया को देख के इस रमणीक आकृति को देखकर, इस रमणीक दृश्य को देखकर, नो डाउट परिवार सहित आकर मन प्रफुल्लित हुआ भगवान के दर्शन करके बहुत ही अच्छा लगा